જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે પહોંચ્યા છીએ અત્યારે સોલાપુર પાર કરીને ટોલ નાકું આવે છે, તુળજાપુર થઈને જશું. ચા પાણી પીવા ઊભા રહ્યા હતા. મહેમાન, મોજ આવી ગઈ ને? ઊંઘ થઈ ગઈ ને? અંદર અંદર આંકડાતા નતા ને? તઈએ પાંચ હે એમ જ ઉતા હતા. તો ભાઈ, આપણે ચા પાણી પી નીકળી ગયા છીએ. હવે આગળ વધીએ. બસો ખન કિલોમીટર છે હજી આપણે. ભાઈ, આપણે તુળજાપુરથી ડ્રાઈવર સાઈડ મારીને હવે આપણે જશું ખાલી સાઈડ. ઓસા સીધો જાય છે સોલાપુર. નાંદેડ બસો એક કિલોમીટર ભાઈ. તો ભાઈ, સવાર સવાર આવો વ્યૂ મસ્તીનો આવતો હતો. ભાઈ, આપણે હાલે જઈએ છે ઊભા રોડ, આરસીસી રોડ છે. દોઢસો કિલોમીટર બાકી છે હજી કાપવાના. ભાઈ, તો લાતુર એકવીસ કિલોમીટર, નાંદેડ એકસો ઓગણપચાસ કિલોમીટર બાકી છે. ભાઈ, તો આપણે લાતુર પહોંચવા આવ્યા. છ કિલોમીટર છે, છ કિલોમીટર લાતુર. ભાઈ, તો આપણે લાતુર પહોંચ્યા. લાતુર અહીંયાથી મારશું ડ્રાઈવર સાઈડ.
ખાલી રખો इसे कि वहाँ खड़ी थी ना गाय है, तो इस तरफ रखो ऐसा।
क्या क्या बोला तुमने अपनी भाषा में क्या?
ખાલી સહી રાખો, રાખો ખાલી।
खाली सही जाको, यानी खाली है जाको।
हाँ। हाँ।
खाली सही जाको।
ભાઈ, નાંદોદથી આગળ સર્કલ આવે છે, ત્યાંથી મારશો ડ્રાઈવર સાઈડ નાંદેડ. ભાઈ, તો આપણે ચાકુર કને પહોંચ્યા છીએ. તો ભાઈ, આપણે નાસ્તો કરવા ઊભા છીએ અહીંયા હોટલે. હા, તીન લગા દો. મહેમાન, મોજ આવી ગઈ ને? હા, એવી મોજ આવી ગઈ. આપણે લોકેશને પહોંચી આવ્યા છે. અહીંયાનો ભાઈ લોકેશન નાખ્યો હતો નાંદેડ. ભાઈ, તો આગળ ઘાટ સેક્શન આવે છે. ઘાટ સેક્શન એક કિલોમીટર જેવું છે.
ભાઈ, તો ઘાટ સેક્શન ચાલુ થઈ ગયા. આંબેવાળો આપણે ડુંગર ચડવો છે મોટો. ભાઈ, તો એક ગામડું આવ્યું છે, આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ. તમસા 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 ગામ કરીને છે, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. તો ભાઈ કેળા લઈ આવ્યા, એ કે ઊભા રહ્યો ભાઈ, તમને અહીંયાની ફેમસ કેળા ખવડાવો, અહીંયા મીઠી કેળા. તો આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે કમ્પ્લીટ. શું કે વિશાલભાઈ, ઉકળી જશો ને?
કઈ ખાલી થાય છે એ જવાનું રહ્યો. અત્યારે વાગી ગયા છે છ અને ખેતરમાં ખાલી કરીએ છીએ ભાઈ.
છ
તો લગભગ ખાલી કરવામાં તો વાંધો નહીં આવે, હમણાં ફટાફટ થાય એટલાથી.
તો
હવે જવાનું આપણે રહ્યો કેટલા વાગે ખાલી થાય.
હવે તો ખાલી થવા આવી જાય હવે, એકાદો મશીન છે અંદર. મહેમાન શું કહેવાય મહેમાન? હા મહેમાન, શું કેવો? અહીંયા હવે ખાલી થવા આવી પહેલા.
હવે અહીંથી આપણે ક્યાં જવાનું?
અહીંયાથી આપણે જવાનું છે નાંદેડ.
નાંદેડ. આમ આવ્યા હતા ત્યાં જ.
હવે ત્યાંથી પાછું. મહેમાન શું કે મહેમાન?
મહેમાન મોજમાં જ હોય છે.
મહેમાન ભૂખ્યા ન રહેજો, ભલે અડધી રોટલી ખાજો, ભૂખ્યા ન રહેજો. કા હે વિશાલભાઈ?
આધી રોટી ખાએંગે દેશ કો બચાને કે લીએ.
હા, ભૂખ્યા ન રહેજો, અડધી રોટલી ખાજો પણ ભૂખ્યા ન રહેજો. કા?
ચાલુ કરો.